બોલો રામાપીર કે જય.
મજૂરો તો કાઢી કાઢી મેલ્યા, પણ હારું મારે જાતે કામ કરવાના દાડા આયા છે. મજૂરો ના કાઢ્યા હોય તો હારું. તું એ વખતે ચા લેવા ગયો હોય. હું આ બેઠા હતા 5 મિનિટ, 5 મિનિટ બેઠા, પણ કોમ તો મારું પતી જાય જોડે રહી. હા, ના કઢાય, હેરાન થઈ ગયો, હેરાન. એક તો આ ઘર બનાવવા લીધું હોતે હેરાન હેરાન થઈ ગયો.
લખોજી, ઓ લખોજી, તમે એકલા એકલા મથો ભલા મોણા.
એ વળી પાછું કોણ આવ્યું? આવો આગેવાન. એકલા એકલા જ મધ્ય તને બે દાડા મોર મજૂર લાયો તો તે મજૂરે ભાગીને જતા રહ્યા મારા જોડે.
હા હા, એવું સોના હતા?
તાન જો ના હતા તે આપણે પેલો બાબા ટીલ્લુ નહીં,
પેલા પીળી ભેખડી પહેરાઈ રે.
હોવે, એ એમની આખી ટોળી હરી રહ્યા તઈ નહીં આવતા મજૂરી કરવા.
ઓહો ઓહો,
એ રહ્યા હતા તે હોય કણ હું ચાલ્યા જતો હતો, ચાલ્યા તરત
આ બસ સોલે આવો ને તાપના. બોલો.
થયું જેવું હું ચાલ્યા આ એ રહ્યા બેઠા તે મુકો એટલે બેસ્યો નહીં, મારે હવે કોમ પતાવવાનું હોય. તે મારા હું બાજ્યા મારા ઓછા તે બાજીને જતા રહ્યા.
તે એટલે પેલા મોણા મારા ખેતરમાં પેલા બાબરજીની જરૂર હતી, બાબરજીએ મોકલ્યા હતા. મારા મજૂર જોવા બાબરજી કે મારા જોડે તે મારા ખેતરમાં થોડું કામ હતું, પેલો મોટલો ને એવું બનાવવાનું હતું, તે મેં બોલાયા હતા. તે કે મને કે અમે રોકડા પૈસા લઈએ, 500 રૂપિયા અમે રોકડા લે.
તો કોમ તમારું પતાવડાવજો.
અને કોમ તો કશું કર્યું નહીં, જતા રહે હોજે ને હોજે. તે કે હવાર આવશું, બે દાડા થયા હજુ સુધી આયા જ નહીં.
તો બાબાજીને પકડો તો એ મજૂરો લાવી આલે તમને. મારે તો કોઈ તો બાજીને ગયા.
એ ખરું. એટલે રસ્તામાંથી નીકળ્યો તો તમે એકલા એકલા બોલતા હતા, હું લખો તમે એકલા એકલા બોલી રહ્યા છો, લાઈન પૂછતો હતો હું થયું,
શું કરીએ, બોલવું જ પડે ને. એકલા એકલા મજૂરો જતા રહે બાકીની, એટલે પછી શું કરીએ?
ઘણું કામ પડ્યું ને હજુ તો.
ઘણું પડ્યું આ બધું સાફ કરવાનું હોય, ચકલીઓ લગાવવાની, ટાઈસો નખાવાની, મજૂરો આવતા નહીં. મારા ઓછા બાઘ મારા જોડે.
વાંધો નહીં તો કરો, હું બાબાજીને પૂછતા આવું અને મારું પતા એટલે તમારે તો મોકલું સમજાય.
મોકલજો, સમજાવજો પાહા.
ના ના વાંધો નહીં, તમે હું કરું હું બાબાજી જોડે જઉં.
એ તો.
ઓ બાબાજી, કઈ બાજુ જડ્યા?
હા, બોલો મુખી. આ ખેતરમાં આવ્યો તો હવે ઘરે જવું.
એવું હું તમને જ ગોતતો હતો તમે.
હા, ચાલ, શું કામ પડ્યું પાહું?
એટલે ભલા મોણા તમે પેલા મજૂર મોકલ્યા હતા 500 રૂપિયા લઈને હોદના જ્યાં જ્યાં વરીને આયા જ નહીં.
એવું હે?
તો
અલ્યા, મારે હવે એમને કહેવું પડશે.
આ તો ફોન કરીને કયો ને મોકલો, મારું કોમ પડ્યું છે.
એવું?
હોવા, હલો ઘડીક રહીને ફોન કરો.
હા, હેડો મોકલું, હેડો. હા, કરી દઉં હો.
એ હા, અને મોકલજો. એ સાપરું મારે બનાવવાનું બે દાડાથી પડી રહ્યું છે.
હા, કશો વાંધો નહીં, મોકલી દો, મોકલી દો.
તો એ હા.
અલે બાબા ટીલ્લુ,
હા, બોલો બોલો બાબરજી, બોલો.
અલે પેલા ભીખાજી મુખીનું કોમ અધૂરું મેલીને આ પૈસા રોકડા લીધા ને યાર, જતા નહીં. હું આ બધા નાટક.
અલે આ અમે એ દાડે તો સારું થાચીને લોટપોટ થઈ જતા, તે ઘરે આવી જતા અને આજે પાછો પેલો રમતું બહાર ગયો હતો, હવે કેવું કરીએ અમે તો?
એટલે રમતું બહાર ગયો તો એના છોકરાને લેતો જાય, એનું કોમ પૂરું કરે. બુડા મના વાઠે ખેતરમાં કેવા આવ્યો તો.
હાર હાર હેડો તાન, કશો વાંધો નહીં, અમે જઈએ હે અમને, બરોબર?
હા, ફટાફટ પોકો, ખેતરમાં જ છે રે.
હા, કશો વાંધો નહીં, અમે ખેતરમાં ડાયરેક્ટ જઈએ તાન, બરોબર?
હા હા, તમે જાઓ, હું આવું જ છું ઓટો મારવા એક વાર.
ત્રણ જણા જઈએ હો.
હેડો.
એ હાર હાર, આવો તાન પછી તમે. હા, આજે તો ખેમા કોમ કરવું પડશે, રમતું જતું રહેશે.
કરવું પડશે જ ને તારે. રમતું બહુ થયું રમતું ભાઈને.
રમતું બહાર ગયું છે લ્યા, આ છોકરો એનો હતો તે ઉઠાઈ લાવ્યો હું.
એટલે ભલા મોણા, તમને શરમ આવક નહીં આવતી?
અલ્યા અમે શું કરીએ આગેવાન?
તો બે દાડા થયા તમે 500 લઈને જાઓ, તે જ દાડ ના કે અમે હવાર આવી જાવ. બે દાડાથી હું વાટ જોઉં, તમે 500 રૂપિયા લઈને જાય જ્યાં વળીને આવતા જ નહીં.
પેલો રમતું હતે મોડો પડ્યો તો ના હતે આ ખેમલો પાહો ગયો તો બાર.
ના, છોકરાના કનો લઈને આવ્યો?
એ અમાર રમતું નહીં, એનો બાબલો હ.
રમતું જીને તો એમ.
પેલું કહેજો, પેલી ફો વાગી પરણે મટી તું.
ઓ બુડો એટલે ના ના, એ તો કશો
તો હવે યાર કોમ કરો તો વાગ. લે તમે મોચડો બનાવવાનું કરો ને ફટાફટ, પછી આ બધું હજુ આપણે ખોદવાનું છે.
આ તો બધું હાલ કરી નાખીએ, પણ એક કોમ કરો, આમાં 3 વાગી ગયા હતી, ચાબા લેતા આવો આગેવાન.
હવે હાલ નહીં કોઈ ચાલ આપી.
અરે લેતા આવો ને બુડો, ટાઈમ ચેવો, તમ તારા કોમ થઈ જા.
ચાવાના નહીં રહેવાતું.
હવે આયા તો કોમ પતી જાય તમારું.
અરે ના કેવું પડે, હમણાં હાલ વર્ગ્યા, તમે જાઓ ખટકો રાખી.
હા, તમે ગોઠવો, હું ચાલે
હાર હાર હાલ જ હાલ જ
પોણી લેતા જો અંગાત.
બધું લેતા આવો, તમે કોમ કરો.
પાણી ચાલતા આવજો પણ. હાર હાર,
આ તાપનું તરફ
બે દાડાની પઠાણ બેસી ના જતા.
કશો વાંધો નહીં, એ તો વાગી તું છોકરાને એટલે બેઠા હતા હો.
હા, લાગો કોમ પર.
હાર અરે ભણા, હા એ ખેમા કહું છું અમાય
લે જે આપણે બે
આગેવાન તો જ્યાં અમર બેહીએ તો.
બનાવો.
હું તો એકરો ખુદ,
ના, ઓમાય ઓમાય, ઓય ઓય, એમની ઓમાય, હું નાટક કરું, તમે ખાલી બેહો.
હાર તું યાકોરો ખાધા. અલ્યા
આપણે ટાઈમ જ કાઢવાનો હોય કન.
છોકરાને ખાવા દે. બે બે બે.
ઓય ઓય ઓય, બેહો. હા
ઓ બાપા, એ રોમા ખેમા આગેવાન તો ચા લેવા જ્યાં તો હું દે ને
હા.
હું તો એકરો ખાવા જઉં.
ઘડી. હાર જા ને ખા ને, યાકોરો પાવ પડતો નહીં પાહો ચોય.
હા ભાઈ, એટલે આજ કમાશો તો કઈ ખાશો લે,
અરે એ હે
નહીં કમાવ ભૂસો મળશે.
કેમ માતા આઈ છે લે પાહીવાના ખરા બપોરે.
એટલે ડાયલોગ બાજી કરો.
અલ્યા
નવરો બે થવું કરીએ તારે.
હાર હોભર, પેલા આમનો આગેવાન આવે છે હો, ચા લેવા જાય તે ખટકો રાખજે પાહો, ફટોફટ ઊભો થઈ જજે.
હા, તો પેલો દૂધ પડા નહીં, પેલો રમતું છોકરો.
એ તો ખાવા દે ને મુઓ પડશે તો.
ઓવે
હા આગેવાન હાલ જ આવશે એમ હો.
ઓવે, હું કહેતો હતો નહીં, બીજા
એ હા હા
એ કાકા, એ ખાલી એકરો નહીં યાર, એકરા તું નહીં પકડી
500. એટલે ઓને એકરો લાવે છે.
હું કહું હા તું જા ખેમા, હેકો નહીં જો
એકરો ના
એટલે
હમણાં મારે શું કરવું એને.
કોઈ આમ તો કોઈ કરી નહીં, એકરો ખાવો હવે.
એકરો ખબર.
અરે આ જોજો લે, આ પડતો નહીં લ્યા.
આ ઢાળ કેવો બનાવ્યો?
આ યાકોરો બહુ પેલો એવો ઊંચો ઊંચો જાય ને એવી મજા આવે. આમ લગી લગી ખાવાની મજા જ નહીં આવતી. એટલે ભાત ખવડાવ.
અલ્યા બાઈસ, લે આ બાઈસ હે, પેલા આગેવાનના જણા છોકરાનો હેચકો બોધેલો છે લ્યા, તમે તોડી નાખશો લ્યા.
હેતા હતા.
ઓય ને તું
હેતા હતા.
ડાયરેક્ટ ઉતરી જવું, ડાયરેક્ટ ઉતરી.
ઓય, પેલા આયા આગેવાન આયા.
ઓહો, તમને હજુ
હા,
ચા આવ્યો ચા.
કોઈ દાદર જ નહીં માર્યો?
ના ના, તમે એટલે જ બેઠા છીએ અમે તો.
હે,
તમે આયા, તમને ભારે એટલે બેઠા.
વારે અમે
કોઈ દાદર જ માર્યો નહીં તમે તો.
એવું નહીં, તમે હોમાં આવતા તા કહું અમે બેહીએ ચા પીને
લ્યો,
આ ચા તો હો કોમ.
જ, હાથીથી ચા પીને કહું ચાલુ કરીએ કોમ.
પીવો પાણી.
પાણી નહીં પીવું, ચા ખાડો ચા.
ભલા માણસ, એક લાકડું તમે ગોઠવી નહીં.
3 વાગી ગયા તા એટલે કહું અમે ચા પીને જ હાથીથી વરસ ગયા તો 100 વાગ્યા સુધી
હા
લ્યો
હા,
અમાર
ચિંતા નહીં.
કાઢો,
ચા વના ચાલતું નહીં એટલે.
હા, આ પોણી લાયા, કશું વાંધો નહીં, મને પોણી એમ જેવું લાયા.
ના
લ્યો,
ખેમાજી ના આલો ને, ખેમાજી ના અસલ આવડે.
રોટલો મેં ભલાયા ને
લે લે,
એ વધારે રાખજો પાહા, મારા કોમ આવે.
તું તો આપણે જરા ત્રણ જણા હે.
અહીંયા મુખી મજૂર આવી ગયા કે ના અહીંયા?
એટલે આ તમારે પીવાની હે તો પોત કાઢું પડે તને.
આઈ જા આઈ જા. હો હો બાબાજી, બેહો બેહો. બસ આગેવાન ની કાઢ દે ને આગેવાન.
હા, પોત જણે કાઢ દો ને આપડે.
હા,
અને ચા પીને તેવા ફટોફટ લાગો કોમે.
કોમનું તો ના કેવું પડે યાર, મજૂર એવા હે.
ના કેવું પડે તમારે.
હા,
લેબરો બેબરો હાલ પાડી દઈએ તમ તાર.
હોવે, બધું પાડી જ દઈએ.
લેબડા નહીં પાડવાના, કાપવાનું છે.
તાર
મોચરો જબરો બનાવ્યો તમે હો.
આ બાવરે બાવરે તમ તાર કમ્પ્લીટ કરી
શું કાપવાનું બાવળિયો?
આ બધું
આલશું અમે.
એ રેગિસ્તાન
કંચરું કાઢવાનું છે.
હાર હેડો તો બધું કરીએ, ચા પી લઈએ પછી કરીએ,
જેવું કોઈ નાખ્યું
અરે વાંધો નહીં, તમે તો ચા પીવો.
કશું વાંધો નહીં હો.
આમ તમે ઊંઘો ને તો આમ સોહ નાખું એવું કરી આલી.
આજે મને ચાલો.
આગેવાન લ્યો લ્યો, ચા લ્યો લ્યો.
હાલજો.
આગેવાન એટલે એમને પેલા ચાલવી પર આગેવાન.
પેલા બાબા નાખજો મોટિયારા
લ્યો લ્યો.
હા,
એમના વરણે તો દાડી આયા આપણે.
ઘેરથી લાયા છું આગેવાન
ના ના, હોટલ સ્પેશિયલ બનાવો.
એવું?
લે
અલ્યા એ શરમ કર લગી, શરમ કર, બબે પાલ્યો લઈને બેઠો.
અલે ચા પતાઈએ રહ્યા ભૂલો માણો.
લે, આરે થોડો લે.
હવે મુખી તાર હું નીકળું.
કશો વાંધો નહીં.
મજા આવી જશે. આગેવાન ચા જબ્બર લાયા તા હો, સ્પેશિયલ લાગી હો.
હા રેડો, ફટાફટ કોમે લાગો. લેડો.
મને તો ઊંઘ આવે,
એટલે હળો તાર.
આ હવે ઊંઘવાનું, ચા પીને ઊંઘ આવતી છે, કોમે લાગો ને ફટાફટ
મને તો ઊંઘ આવે,
હેડો ને આગેવાન બાપડા આટલું એમનું મૌન
મને તો ઊંઘ આવે.
કોમે વાળો.
રાખી.
હા, ગોઠવાડો.
મસાલો બસાલો લાયા તા?
મસાલા નહીં ખવડાવતા,
હે
એ મારે તો નહીં કોમ કરવું તો પેલા
કામ
પૈસા આલ્યા 500.
500 લે વપરાઈ ગયા. ના કરું મારે તો કોમ, હું તો જાઉં ઘેર.
ઓય, આ લાગો કોમે.
ના કરું મારે તો કોમ. આલે કયો મને પૈસા આલે? હા,
અલ્યા પણ અમે તું હેડ ને હોય બાપા.
તમે
મને પૈસા નહીં આલે, મારે નહીં કોમ કરું જાઓ. આલે મને આલે 100 વાગી ઘરે મેં નહીં કરું.
ભલા મણા આવું ના ચાલો હો. તમારા માણસો સમજાવો, કોમ મારું પૂરું કરી આલો.
તમે બે કઈ લેતા કરો, તમે બે કોમ જાઓ,
એ ભલા હેડ તું, હેડ થોડો મનો હેડ, પેલું બધું રમણ ભમણ પડી છે અને તું આવું બધું ના કરે તું લે હેડ.
હું નહીં કરું. હા, મને પૈસા આલે તમે એક રૂપિયા હજુ આલ્યો
ઓવો તું હેડ ને.
મને શું હાલે?
એ તમારે જોવાનું, તમારો હિસાબ તમારે જોવાનો.
તો હું તમને નહીં કહેતો.
મને મારું કામ કરી આલો.
એ ભલા ભોણા આપણા લાકડો હોય નાખે છે,
હા તો બાબરજી સર મેં કોઈ કહેતો નહીં તમને.
કરો તમે, હું નહીં કરવાનો.
લાય પેલો લાકડો લાય હેડ ને, આટલું જ છે, પતી ગયું
લગાવો ફટાફટ.
તું મને પૈસા પેલા
પછી. એટલે પછી કાલ બીજું કરવાનું. હું આલુ 500 આલુ તને.
તું લે હે હે હે.
એટલે પેલો ને ગાવડું બોધીને આ રોડ ઉપર તમે.
એ તું હતો આપણા આગેવાનો મોચરો થઈ ગયો, લાકડો મેલાઈ ગયો.
હા, બે મેલ દો.
એ ભણા મેલ દેજે આટલો ભત્રીજા.
આ મેલવાના હે?
હોવે, એ નાખવાનો છે, ઉપર મેલવાનો છે.
કને એમના માથા પર?
તમારો ભત્રીજો છે નો ફરો ફરો ફરો.
માથા ઉપર નહીં લે એ ડોબા, ઓય ઓય મોચરા ઉપર.
તાન મોસરા પર કેમ તાન મૂકો, માથા પર નાખવાના?
હવે હવે ઓય મોચરા ઉપર નાખ.
હા, એ હું શું કહું, ઉત્તર નજીક કરી સાબુ તું સારું છું.
અલ્યા પેલા આગેવાન મારી નાખશે.
એટલે એ જે કામ કરવાનું એ કરો ને ભલા મોણા, ઉતરણ ને ઉતરણ.
એ લૂંટવાની મજા આવી જાય.
જો મારી વાત સાંભળો,
હું એમ કહું લે તારા માટે.
હા હા
આ ગોઠવી દેજો અને આ પાવડો ઓળીને પડ્યો
હા
કોઈ કઈ અમે મેલ દઈએ, હમણાં લઈ જઈએ.
કાઢી અને આ બધું ખોદી નાખજો. તો હું પેલી બાજુ ખેતરમાં હું ઓટો મારીને આવું,
હા હા,
હા, કશો વાંધો તમ તાર ફોન ચીપી જો તમ તાર.
બરાબર? બેસતા નહીં, બેસતા નહીં.
અરે બધું હાલમાં પતી ગયું,
નહીં બે એ તમતાર જો
હું કહું તમે ના હો તો ચાલશે, બધું કરી દો અમે.
હા, ના ના, મારા ખેતરમાં કોમ, હું
બધું કરી દેશું.
બધું
હા તો
ઓટો મારીને આવું.
હા, કશો વાંધો નહીં તમ તાર જો હો.
કમ્પ્લીટ કરી આલી એમ.
એવું તમે માગી રહ્યા હોય ઘેર જવાનું હે?
હા અમહન આગેવાન જ્યાં બેહો હોય આવશે એટલે તો થઈ પડશે.
શું કેવું? હા બેહો.
બેહો
હા,
શાંતિ.
બે બે ભત્રીજા બે બેહો.
આપણે તો એ જ કરવાનું હોય ને તાન. હરામના પૈસા લેવાના, હરામના તો હોય.
હાય થાચ્યા બન્યું,
હું કહેતો હતો ચાય પીધો, પાણી પાણી પી લેવું.
શું કરવાનું? પાણી બોણી પી લે. લે તું પી બેટા.
હું શું કહું, એ હું શું કહું,
હું તો પીવું મારે તો
લાય તને હું પીવું હેડ ને.
એટલે મારી વાત તો સાંભળો તમે.
નહીં, પતંગ પતંગ ચગવાનું ચાલુ થઈ ગયું.
અરે એ તો જવા દે, તું હાકા તું ઉતરમ તો આવવા દે. હું કહું પૂરાનું કે બરોબર હે, પૂરાનું કે પૂરા તો આપણો
હા એ તો કરીએ બધું.
બારોબાર કોઈ ઘરે ઘર વેચી મરાય એમ કહું.
અરે આ પાછું આગેવાન એક તો આ લાયા નહીં પાલું.
અલ્યા ગોઠવવા માટે, અલ્યા હું એમ કહું આપણે, એટલે હું એમ કહું પૂરા આપણે ગોઠવવા માટે બારોબાર વેચાવડાવી દઈએ.
કેવી રીતના પીવાનું આમ?
હા એ તો કરીએ હે. આપણે આગેવાન હું એક ગ્રાહક છે ને એમનો તબેલો છે ને તે બોલાવીને ભરાવડાવી દે એટલે મોડવા પડે નહીં.
હમ હમ હું તો એટલે હા ને, એટલે ફોન કરો તમે, જો નંબર હોય તો
એટલે હું કરું ફોન આવડે.
ઘડી કાઢો ભળી જાય.
ફોન કરો.
હાલે હાલે હું ફોન કરું હેડો. હા
હા ફોન કરો, કારણ કે જો બારોબાર વેચાવી દઈએ આપણે ગોઠવવા જ માટે સમજ્યા. આપણે શું જોવાનું, આપણે તો
હાર હાર.
કોમ કરી એટલે પતી. એટલે ફોન કર ને, ફોન કર ને.
અલ્યા પણ એક વાત વાપર, આપણો ને ડાયરેક્ટ કોઈને ફોન ના કરાય.
હા
આગેવાન આવે ને એટલે એમને પૂછીએ અને એરા કહે ને કે કાર્ડ દેવાના હા તો પછી હું ફોન કરીને બોલાવી જ દઉં ટેમ્પો લઈને.
તું તો હા
આયા હા.
તમે પાછા બેસી ગયા?
અલ્યા આગેવાન કહું છું, હું શું કહેતો તો
તમે કયો
પણ માર
તમારે હોભરો જ ખરા બુડો,
કોમ પતી ગયું તમારું બધું
શું પતી ગયું? આ તમને પેલું કીધું તું પૂરા લાવવાના કીધા તા, તમે કોમ પતી ગયું?
પૂરા. હા પોઈન્ટ આવ્યો.
પણ મારી વાત તો હોભરો તમે.
હા,
જો મોચરો તો થઈ ગયો.
નેચા બેહો, નેચા નેચા બેહો.
બે
ના મારે નેચું નહીં બેવું.
ના બેહો બેહો
બોલો.
બે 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 મોન રાખીને બેહો.
બેહો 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 મોડા.
હા જો તમે મોચરો મોડવાન કહી દો, સરસ મોચરો કરી દીધો.
હા હા,
પૂરા માટે તો મોચરો બનાવ્યો છે.
બરોબર.
આમાં પૂરા પાહા હોય લાવી દઈએ છીએ.
હા
પણ હું શું કહેતો તો મને એક મગજમાં વિચાર આવ્યો કઈ પૂરા તમારા ઘેર રાખવાના હા કે કાઢ દેવાના હા?
બોલો બોલો. હવે મારે તો ભેંસું છે,
તો પછી હું બોલાવું
વેચી મારવાના છે.
સા કરાક?
અરે આપણા હગા જ છે, તબેલો મોટો દઈ તેમનો.
બોલાવી લે ને તાન.
કશો વાંધો નહીં, હું
કોના ભાઈ ફોન કરો.
એ તો હું બોલાવી લઉં હાલ જ. તમ તાર રોકડા પૈસા અને સીધું ડાલું લઈને જ આવી જા.
હા.
બરોબર? હા, લે હળો.
કોના ભાઈ ફોન કરો, કોના ભાઈ ફોન કરો ને.
એટલે કોના ભાઈ બોના ભાઈ નહીં, અમારા આ રહ્યા કારું પૈસા એમ હાલ જ.
હા તો કરો ફટાફટ ફોન.
કાળુ ભાઈ ગલ્લાવાળા કયો ભેંસો નાખે.
એ જે હોય મારે તો પૂરા વેચવાના.
અમારે પાડોશી છે. બંધ આમ વાપરતું. હેલો.
હમ.
એટલે કારુભાઈ બોલ્યા?
હો હો, બોલો.
કેવું ચાલે છે?
બસ દ્રવાપીની દયા. તમે કયો, તમારે કેવું ચાલે?
બસ બાપાની દયા છે તારે તો. અને હું શું કહેતો હતો?
હા હા, કયો.
પૂરા પૂરાની જરૂર બરૂર ખરી ઓમ?
જરૂર તો સજ ને.
એવું? અસલ જાનના પૂરા પડ્યા છે હોય.
એવું કઈ જગ્યાએ હ?
આ રહ્યું અમાર ચરાવારે પેલી ઓયડીના બાજુના ખેતરમાં પડ્યા છે તાજા, ઓમ મોટ પડ્યા નહીં ને આમ કડક આમ પોણ તમે જોવા તો ધોરી દૂધ જેવી.
કના હ?
જજો ને.
આપણે પેલા આગેવાન નહીં?
ઓહો.
એમના.
બરોબર, વાંધો નહીં, વાંધો.
રોડ ઉપર ખેતર રહ્યું.
હા તો એ તો હું એમને આઈને મળે, એ જે રીતે કે રીતે લઈ જાય, બરોબર ને?
તમ તાર હા ને વ્યવસ્થિત ભાવ તમ તાર 50-100 રૂપિયા આપણે ઓછા કરશું તો તમને ગમે ને તો તમ તાર હું તમને લોકેશન આલું, મને ફોન કરજો, તમ તાર ભરી જજો, બરોબર?
એ તો ઓળખું જ છું, વાંધો ને, એમને વાત કરી લઈ જાય.
હા ને હોભરો.
હા.
પૈસા પૈસા પાછા રોકડા આલી દેજો એટલે આગેવાન તકલીફ ના થાય.
એ તો ના કેવું પડે તમારે, વાંધો ને, એ તો ખાઈ જાઓ.
એ હારા લઈ જાઓ ખરા ને?
હા, લઈ જાય.
એ ભલે ભલે હો.
હા.
એટલે પૂરા પા એરા મજૂર લઈને આવશે કે તમારે ભરવાના જાતે?
અરે તમારા બુડો કશું કરવાનું નહીં, એ તો માણસ લઈને જ આવશે.
મોણા લઈને જ આવે.
હા, તો હું બધું અરે યાર આગેવાન આવું તો હોતું હશે યાર.
હા, તો ઊભા થો, પેલો પહોળો કાઢી નાખી.
તમારે પૂરાનું તો પૂરા વેચાઈ ગયા.
તમે શું બોલી કરી હતી કે આપડા પૂરા લાવવાના છે અને મોડવાના છે ને.
એટલે પણ
આમાં તમને બુડો પૂરા ને બુરા વેકાવડાયા એટલે આવું કરવાનું યાર.
500 રૂપિયા આલ્યા છે.
500 રૂપિયા છે.
કને પાડ્યા? કને પાડ્યા? કને પાડ્યા? મેં પાડ્યા?
ચોખ્ખી દાદાગીરી.
જરા લાકડા ભારે હા.
એવું નહીં કેવું.
મેં પાડ્યા?
તું બંધ થા, તને ના ખબર હોય. તું આવ્યો તો?
મારી વાત સાંભળો આગેવાન.
એ બાપો આવ્યો તો.
આગેવાન અમે હે ને 500 રૂપિયામાં તો અત્યારે કશું આવતું નહીં, બરોબર?
બાપો.
હા.
અમે પાછા ત્રણ જણા આમાં આમાં 150 150 રૂપિયા અમે વેચીએ તાને મેરા આવે. આમાં 150 રૂપિયામાં આખી વેરા.
હા પણ હું તમને બીજા આલે ના કોમ પતાવીને.
તે અત્યારે આલ દો, કાલ કરી દઈશું.
પછી તમારે પેલા દાડ જેવું કરવું હોય.
ના ના,
કાલ આવશું ખુજામ ખાલી નેડી નીકળ્યા. બે દાડે આ જાય એમે તમે કોઈ દાદર વાળો નહીં, ચાર લાકડા ખાલી મોસડા ઉપર મેલ્યા.
નહીં કરવું, બોલ
ના ના,
અલ્યા, એ તો આ ખેમાના પગમાં વાજી તું અને પેલો રમતું થોડો ઢીલો થઈ ગયો તો એટલે એ દાર જતા હતા.
મારે નહીં કોમ કરાવું
અરે થોડા લા બીજા 500 આલ દો.
ના, મારે નહીં કરાવું કોમ.
ના ના, કાલ હાલ જ 500 કરી દઈશું કાલ સવારમાં.
હું જાતે કરી લઉં.
લે, કરવાનું ના હોય, નહીં કરવું, નહીં કરવું.
હા, નીકળો.
અલે,
નહીં કરવું.
આપણે કરેલું છે.
નહીં કરવું.
એટલે
એ બધું કરી નાખજે.
હાલેલા, નહીં
નહીં કરવું.
એ, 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 એ.
નહીં કરવું, આપણને નહીં કરવું. પૈસા ના લીધે નહીં કરવું બધું.
ઓમ ઓમ હેડ, ઓમ ઓમ હેડ
નહીં કરવું. નહીં કરવું.
નીકળો નીકળો, મારે નીકળો
તું, ઓમ હેડ. નહીં કરવું અમાર.
ના કરું.
જાઓ.
ના ના, નહીં કરવું.
હા,
હા, હકન દાડીએ ના બોલાવતા ને.
અરે નહીં બોલાવ, નીકળો.
આ જઈએ છીએ અમે તો.
અલ્યા બાઈક બાઈક બાઈક, એ ઓમ હેડ કે ઓમ.
કશો વાંધો નહીં. આગેવાન નામ બગાડ્યું, પણ આગેવાન તે દાડે તમારા આને દાડે ખબર પડશે તમને.
મારા ઠાકોરજીની આગવી અદા ઠાકોરજીની.